તો ફાઇનલી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે બસ જો મેગી માટે ખાવા આવ્યા છીએ. જબરદસ્ત છે. બર્થડેની party બાકી હતી, થઈ ખાય બર્થડે party કરી લઈએ. ત્યારે આખું બેંક ખાલી હોય એવું લાગે છે. ફાઇનલી ગાઈસ, અત્યારે મેકડી આવ્યા છે હું ધવલભાઈ સ્પેશિયલ બર્થડે party માટે બર્ગર ખાવા, કારણ કે ઘણા ટાઈમથી ખાધો નતો. ચાલો કીધું જઈએ, ચાલો ફટાફટ. ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે. ઘરે બેન જે જે કરે છે. હા, કે તો જે જે.
જે જે. બે કરો.
શું કરશો?
જે જે કે.
શું કરશો?
કરો જે જે. જે.
હા, જો ઘરની હાલત આ બેને જ કર્યું છે બધું. શું બનાવો છો?
કોણ આવ્યું?
આપા આપા, હાલમાં દીકરો હાલજો ને. ક્યાં જવું છે? હાલ પડી છે બેટા. શું છે રૂમમાં? હું જોઈ છે? જોતું છે ને ત્યાં લઈ આવી છે કે હું જોઈ છે? હું ફોન મમ્મીનો છે, ન લેવાય. મમ્માનો છે, ના લેવાય. મૂકી દો હો. હા હા હા. તો ફાઇનલી ગાઈસ, બસ ઘરે ગયા હતા. ઘરે જઈ ડિનર કરી, થોડી વાર વાણી રમાડી અને બસ પાછા ઓફિસ આવી ગયા છે. આજે વિચાર્યું હતું કે વિડીયો શૂટ કરીશ, પણ ના થયો, કારણ કે આ શેવિંગ થોડીક હતું, થોડોક હેર પણ હતા. મને થયું થોડુંક વ્યવસ્થિત થઈ જાય પછી શૂટ કરીએ તો વધારે સારું, લોકોને જોવું વધારે ગમે. તો આજે વિચાર્યું છે બે પીપીટી રેડી કરી દઈશ અને કાલે અને આજનો બંને થઈને બે પીપીટી રેડી છે તો એકસાથે હું બે વિડીયો ઉતારી દઈશ. તો બસ અત્યારે કરું છું. અત્યારે જોઈ શકો છો, આ રીલ એડિટિંગ કરી અને આ સાઈડ બીજું ખુલ્લું છે. તો ચાલો ફટાફટ તે કરી લઈએ અને બસ આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી. આજે બસ બહાર ગયા હતા અને ઓફિસ ઓફિસ હતા અને ફાઇનલી આજે બે લેડીઝ છે આવ્યા હતા જોબ માટે, ડન કર્યું છે. તો એ વાતની ખુશી છે કે ચાલો આપણે ઘણા ટાઈમથી કોઈક ને કોઈ ફાઇન્ડ કરતો તો મળી ગયું અને સરસ છે, બે કામ બહુ સરસ કરે છે. તો બસ ચાલો, તો શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે. Bye guys, thank you.